મિત્રો, રાજકોટનો દુર્ઘટના પછી સરકારમાં બેસેલા ઘણા ઓફિસરો અને કર્મચારીઓ હવે એક્ટિવે થઈ ગયા છે, જેમ કે જિલ્લા મેજિસ્ટ્રેટ આણંદ દ્વારા અપાયેલ આદેશ અને સબ મેજિસ્ટ્રેટ ડિવિઝન, આણંદ દ્વારા સૂચવ્યા મુજબ ઉમરેઠ ખાતે આવેલ રેસ્ટોરન્ટ, હોસ્પિટલ, મોલ તથા સ્વિમિંગ પૂલ તેમજ ટ્યુશન ક્લાસીસની તપાસ સંયુક્ત રીતે ઉમરેઠ મામલતદાર નિમેષભાઈ પારેખ, ઉમરેઠ નગરપાલિકા ચીફ ઓફિસર ભારતીબેન સોમાણી તથા નગરપાલિકા ફાયર સેફ્ટી વિભાગના નીતિનભાઈ પટેલ, દબાણ કલાર્ક નીતિનભાઈ પટેલ અને ઉમરેઠ શહેર નાયબ કાર્યપાલક ઇજનેર નયનભાઈ ભટ્ટ, ઉમરેઠ સેકન્ડ પી એસ I એમ કે ખરાડી દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ઉમરેઠ શહેરમાં આવેલ અતિથિ રેસ્ટોરન્ટ, જીમાર્ટ, વિશ્વા હોસ્પિટલ તેમજ અમર hospital, the wave swimming pool, Shreeji hospital, આરોહી ખાતે તપાસ હાથ ધરી હતી અને તમામના નિવેદનો મેળવવામાં આવ્યા હતા, જેમાં તેઓ પાસે રહેલ ફાયર સેફટીના સાધનો તેમજ ઇલેક્ટ્રિક સંદર્ભે અને અન્ય તપાસ હાથ ધરવામાં આવી હતી. કેટલીક જગ્યાએ એક્સપાયરી ડેટના ફાયર સેફટી સાધન ચોવીસ કલાકની અંદર નવા નાખી દેવા જવાબદારને સૂચના આપી હતી. આવતીકાલે તમામ જગ્યાએ ફરીથી તપાસ હાથ ધરી કોઈ દુર્ઘટના ન બને તેની સઘન તકેદારી રાખવા બાબતે તંત્ર કાર્યરત બન્યું છે. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લા સાથે.
ડૉક્ટર, તમે છો કે
ના, એટલે હું મેડિકલ ઓફિસર છું. ચિરાગ સર જે જેમની હોસ્પિટલ છે, અત્યારે બહાર છે.
અચ્છા, કઈ વાંધો નહીં.